નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ તાલુકાનો કેશ ક્રેડિટ કેમ્પ ધારાસભ્ય મહેશ ભુરિયાના અધ્યક્ષસ્થાને એ પી એમ સી ખાતે યોજાયો. ગીતા મંદિર ખાતે નવીન રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું. ઝાલોદ તાલુકાનો કેશ ક્રેડિટ કેમ્પ ધારાસભ્ય મહેશ ભુરિયાના અધ્યક્ષસ્થાને એ પી એમ સી ખાતે યોજાયો. ગીતા મંદિર ખાતે નવીન રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયાને હસ્તે કરવામાં આવ્યું અને ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નગરના ગીતા મંદિર વિસ્તારમાં આવેલ રોડના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કર્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયા ત્યારબાદ નગરની એપીએમસી ખાતે તેમના અધ્યક્ષસ્થાને કેશ ક્રેડિટ કેમ્પમાં હાજરી આપી હતી ને રાષ્ટ્રીય આજીવિકા અન્વયે સ્વસહાય જૂથો માટે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન તાલુકા પંચાયત દ્વારા ઝાલોદ નગરના એપીએમસી ખાતે કરવામાં આવ્યું. આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું અને ઉપસ્થિત ધારાસભ્યનું સ્વાગત અને અન્ય તમામ ઉપસ્થિત લોકોનું સ્વાગત પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું અને કાર્યક્રમની શરૂઆત તાલુકા પંચાયત વિકાસ અધિકારી ગઢવી દ્વારા કરવામાં આવ્યું અને ત્યારબાદ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલા દ્વારા મહિલાઓને લગતી યોજનાઓ અંગે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. કેશ ક્રેડિટ કેમ્પની વિસ્તૃત જાણકારી આપવા તથા સદા પ્રજાના કામકાજ માટે હંમેશા તૈયાર એવા ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા કાર્યક્રમની વિગતવાર માહિતી આપીને આજના પ્રોગ્રામ અનુરૂપ માહિતી આપતા ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સદા મહિલાઓને પગભર થાય તે માટે સદા પ્રયત્નશીલ છે અને તેમના માર્ગદર્શન મુજબ અમે પણ મહિલાઓના વિકાસ માટે પહેલા ધ્યાન આપીને તે લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ તેની વિશેષ કાળજી રાખી પ્રાથમિકતા આપીએ છીએ. મહિલાઓ વિકાસ અને પગભર થવાના દરેક કામો અમે મંજૂર કરીએ છીએ અને જેથી દરેક મહિલાઓ પગભર થાય અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ આગળ વધે અને દેશ, રાજ્ય કે ગામના દરેક મહિલાઓ પગભર થાય તે માટે સખી મંડળ રચી વગર વ્યાજની લોન ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે અને મહિલાઓને પગભર થવા માટે મહિલાઓ સખી મંડળ બનાવીને રાષ્ટ્રીય આજીવિકા મિશન અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરી શકે, જેમ કે ખેતીકામ, અગરબત્તી બનાવવી, સિલાઈ કામ, મોતી કામ, મરઘા પાલન, બકરા પાલન, પશુપાલન, ડેરી ઉદ્યોગ, મસાલા ઉદ્યોગ, કરિયાણા ઉદ્યોગ સાથે જોડાઈને મહિલાઓ પોતાના પરિવારનો વિકાસ અને પોતાનો વિકાસ કરી શકે છે તેમ ધારાસભ્ય મહેશ ભુરિયાએ જણાવ્યું હતું. આજના ભારતમાં મહિલાઓના ઉત્થાન માટે ભારત સરકાર સતત ચિંતન કરીને વિવિધ યોજનાઓ થકી વિકાસ કાર્યો કરી રહી છે અને આજના કેશ ક્રેડિટ પ્રોગ્રામમાં વિવિધ સખી મંડળના બહેનો પોતે કઈ રીતે પગભર થઈ તેની સાફલ્ય ગાથા લોકોની વચ્ચે મૂકી હતી, જેથી બીજા લોકો પણ પ્રેરિત થઈને આ યોજનાનો લાભ ઉઠાવી શકે. યોજનાના લાભ આપવા વિવિધ બેન્કર્સ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાની બે હજાર છ સખી મંડળે કેવો ફાળો લઈ કેવી રીતે આગળ આવ્યા તેની વિગતવાર માહિતી આપી હતી અને છેલ્લે ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા વિવિધ સખી મંડળના લાભાર્થીઓને એક કરોડ ચાર લાખ પંચાવન હજારના ચેક વિતરણ કરીને મહિલાઓનો ઉત્સાહ વધાર્યો હતો અને આગામી સમયમાં જે સખી મંડળના કામોને મંજૂરી મળેલ છે તેમને મંજૂરી પત્રક આપીને પ્રોગ્રામ પૂરો કર્યો હતો. Reporter Pankaj Pandit, Sindhuuday news, Dahod.